જો ખાસ કરીને ખજૂરભાઈના પર્સનલ લાઈફ વિશે તું ગઈ તો આ લડાઈ ખજૂરભાઈ સાઈડમાં રહેશે અને તારી અને અમારી વચ્ચે થઈ જશે. આ વસ્તુ તું કાન ખોલીને સાંભળી લેજે.
અરે કીર્તિ પટેલ, કાન ખોલીને સાંભળી લેજે, જો તે અમારા ગરીબોના ભગવાન વિશે કાંઈ કીધું છે ને તો તને તારા ઘરે આવીને ઉપાડી લેશું. મિત્રો, કીર્તિ પટેલ ઉપર હુમલો કર્યો, કીર્તિ પટેલ ઉપર આ કર્યું, કીર્તિ પટેલ ઉપર પેલું કર્યું. હવે મિત્રો, કીર્તિ પટેલ ઉપર શું થયું છે અને શું નથી થયું એ બધું જ મિત્રો હું તમને આ વિડીયોની અંદર જણાવવાનો છું. તો મિત્રો, તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો મિત્રો, હવે આપણે આજના વિડીયોની વાત કરીએ ને તો હવે ખજૂરભાઈ અને કીર્તિ પટેલની મેટર તો ચાલતી જ હતી, પણ હવે આ મેટર છે એની અંદર એક પછી એક લોકોની એન્ટ્રી થઈ રહી છે. પણ મિત્રો, હવે આ જે મેટર છે એ હવે મોરે મોરો ચાલુ થઈ ગઈ છે અને હવે આ દેવાયત ખવડે આ મોરે મોરો શબ્દ કાઢી અને મિત્રો હવે તો નાના નાના છોકરા પણ હવે એમ કહે છે કે મોરે મોરો આવી જા, મોરે મોરો. મિત્રો, હવે નાના નાના છોકરાએ પણ હવે એવું કરવા માંડ્યા છે. અને દેવાયત ખવડે પહેલાં પણ રાણો રાણાની રીતે ને એવું બધું કાઢ્યું હતું, પણ મિત્રો હવે તો આ મોરે મોરો શબ્દ છે ને એ હવે અત્યારે સોશિયલ મીડિયાની અંદર ટ્રેન્ડિંગમાં છે. અને મિત્રો, આપણે વાત કરીએ ને તો જે આ મેટર છે એ હવે અમદાવાદની અંદર એમ કહે છે કે 2 કલાક હું રહ્યો અને કીર્તિ પટેલ ગઈ રાતે એમ કહે છે કે 2 વાગે હું અહીંયા હતી. મિત્રો, આવું ઘણું બધું અત્યારે સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યું છે અને ઘણા બધા લોકો તો એમ કહે છે કે કીર્તિ પટેલ ઉપર હુમલો કર્યો. તો મિત્રો, એ તો હાવ હાવ ખોટું જ છે, કેમ કે હજી મોરે મોરો તો આયા જ નથી. અને મિત્રો, મોરે મોરો ન આવે ને એવું આપણે વિચારો, કેમ કે હવે આ મેટર જ્યાં સુધી બને ને ત્યાં સુધી પતાવવાનું કરો, કેમ કે આ મેટર દિવસે ને દિવસે વધી રહી છે અને ઘણા બધા લોકો તો હવે રાહ જોઈ રહ્યા છે કે આ મેટરની અંદર કોણ જીતશે અને કોણ હારશે અને એવું બધું અત્યારે ઘણા બધા લોકો વિચારી રહ્યા છે. પણ ઘણા બધા લોકો હવે ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. પરંતુ હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર જણાવજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો મેં તમને જેટલી માહિતી અને જેટલી જાણકારી આપી છે ને એ બધી જ માહિતી મને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારિત મળી છે અને મેં તમને જણાવી છે. અને હવે મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય જય દ્વારકાધીશ.